ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
પાલ વિસ્તારમાં મણિભદ્ર રેસિડેન્સીની આજુબાજુ ઘણા બધા જૈન દેરાસરો પણ આવેલા છે અને અહીં મોટાભાગે જૈન લોકો જ વસવાટ કરે છે. ત્યારે આ પ્રકારે પશુનું માથું કાપીને ફેંકવાની ઘટનાએ ફરી જૈન સમાજના લોકોની લાગણી દુભાવી છે. આજે સવારે એક વ્યક્તિ ત્યાંથી પસાર થતો હતો ત્યારે તેના દ્વારા રેસિડેન્સીની બહાર પશુનું માથું ફેંકાયા હોવાની જાણ રેસિડેન્સીના લોકોને થઈ. તમામ લોકો તુરંત જ બહાર દોડી આવ્યા હતા, તેમજ આસપાસના જૈન દેરાસરના મહારાજ સાહેબ પણ આવી પહોંચ્યા હતા. આ ઘટનાથી જૈન સમાજ ફરી રોષે ભરાયો છે અને આ કૃત્યને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. અહીં લોકોનું ટોળું એકત્રિત થતાં પોલીસ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પશુનું માથું કપાયેલી હાલતમાં જોઈને દોડી આવેલા મહારાજ સાહેબ ભાવુક થઈ ગયા હતા અને તેમણે કહ્યું હતું કે આ પ્રકારનું કૃત્ય ક્યારેય પણ સાંખી લેવામાં આવશે નહીં.
આજે સવારે ખાનગી વ્યક્તિ દ્વારા પોલીસને મેસેજ મળે આધારે પોલીસે સ્થળ પર આવીને જોતા એક પ્રાણીનો જે માથાનો ભાગ હોય એ અવશેષ મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક FSL અધિકારીનો સંપર્ક કરી એમને બોલાવવામાં આવેલ છે. સ્થળ પર આવી અને એમણે જરૂરી સેમ્પલો કલેક્ટ કરેલા છે અને ડીએનએ ટેસ્ટની કામગીરી ચાલુમાં છે. એના આધારે પછી એ કહી શકશે કે આ મૃતદેહ છે એ કોનો છે. આ સિવાય વેટરનરી અધિકારીને પણ સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને એમની પાસેથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવેલા છે. સેમ્પલ કલેક્ટ કરેલા છે એમણે એ એફએસએલમાં મોકલી અને આગળની ચકાસણીની કાર્યવાહી કરવામાં આવશે.
ગૌ માતા એ આપણી નહીં પરંતુ જીવ માત્રની માતા છે. તેમની સાથે કરેલા આ કૃત્યને કારણે અમારી લાગણી દુભાઈ છે. આ પ્રકારના કામ કરનારાઓ સામે સખ્તાઈપૂર્વક પગલાં લેવા જોઈએ.
બસ સમાચાર મળ્યા, એક ગાયનું ગળું કાપીને જડબું ફાડીને અહીંયા મૂકવામાં આવ્યું છે. અત્યારે એટલા માટે ઢાંકીને રાખવામાં આવ્યું કારણ કે જોઈ શકાય એવી હાલત નથી. અને જો જોવા ગયા ને કદાચ ગાયનું ગળું કાપ્યું કે નહીં કાપ્યું, આપણા હૃદય કપાઈ જવાના છે. એક બાબત બહુ ગંભીરતાથી સમજી લેજો, ગાય એ માત્ર જૈનો માટે જ આદર્શ નથી, સમસ્ત હિન્દુ સમાજ માટે, સમસ્ત ધર્મો માટે આદર્શ સ્વરૂપ છે. ગાયને માતા તરીકે પૂજાય છે. કરોડો દેવી દેવતાઓ ગાયના અંશ અંશમાં રહેલા છે. આવી રીતે એક ગાયને ગળું કાપીને રાખવામાં આવે, આ કઈ વાત મગજમાં બેસતી નથી. ખરેખર બહુ જ વિશિષ્ટ વિચારણા સાથે, કોઈ દુષ્કાર્ય દુષ્ભાવના સાથે આ કાર્ય કરવામાં આવ્યું છે. અને વહેલી તકે આના ઉપર પગલાં એવા કડક પગલાં લેવામાં આવે કે ભવિષ્યમાં કોઈ ગાય સામે આંગળી પણ ઊંચી ના કરે, વિચારણા પણ ના કરે, તો જ આવો નિર્ણય લેવાશે. આજે આ રોડ ભરાયેલો છે, મારે કેવું છે, આ રોડ નથી ભરાયેલું, અમારું સૌનું, જૈનોનું, હિન્દુઓનું આજે સંસ્કૃતિનું હૃદય ભરાયેલું છે. આજે જો એક ગાયના ટુકડા થઈ શકે, કાલે અમારા પણ ટુકડા થઈ શકે એમ છે. ભલે ગાય માટે ગળું આપવા માટે તૈયાર, પણ ગાયનું ગળું કપાય તે નહીં ચાલે, નહીં ચાલે ને નહીં જ ચાલે. પ્રશાસનને બોલાવી દીધું છે, FSLની ટીમ પણ આવી રહી છે અને શીઘ્રથી શીઘ્ર વહેલી તકે આનો નિર્ણય લાવવામાં આવે. સીસીટીવી ફૂટેજ પણ ચેકિંગ માટે ચાલી રહ્યા છે. જેણે પણ આવું ગલત કાર્ય, દુષ્કાર્ય કર્યું છે તેના ઉપર કડકપણે પગલાં લેવામાં આવે એવી અમારી સમસ્ત ભાવુકોની માંગ છે. બરાબર છે ભાગ્યશાળી?
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.